અને બનાસકાંઠાની સાથે સાથે મહેસાણામાં પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, સોસાયટીઓમાં પણ પાણી ઘૂસ્યા છે. આ તસવીર મહેસાણાની છે. નાગલપુર વિસ્તારના લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. નગરપાલિકાના તમામ દાવાઓ એક જ વરસાદમાં ધોવાતા નજરે પડ્યા છે. ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. અને આ અલગ અલગ તસવીરો અમે તમને બતાવી રહ્યા છે. મહેસાણાની જ એક મોટેરાની છે અને બીજી બાજુ મહેસાણા શહેરની છે કે જે બંને તસવીરમાં આજે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું જોવા મળે છે. વાહન ચાલકો પોતાના વાહનોને ખેંચીને જતા નજરે પડી રહ્યા છે. ચારેકોર પાણી ભરાયેલા છે. હાઈવે હોય કે પછી ગામના નાના નાના રસ્તાઓ, એ તમામ સ્થળો પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ મહેસાણા શહેરની તસવીર છે કે જ્યાં ચારેકોર માત્ર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.
બાદ મહેસાણામાં જે પ્રકારે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે હાલમાં આપણે જે નાગલપુર વિસ્તાર છે ત્યાં આવ્યા છીએ. નાગલપુર વિસ્તારમાં અહીંયા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. લોકો જે છે પોતાના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, પાણી નીકાળી રહ્યા છે. ત્યારે વરસાદ થતા નીચાણવાળા વિસ્તારો જે છે મહેસાણામાં, તેમાં પાણી જે છે તે ઘૂસી ગયા છે. ડ્રેનેજ સિસ્ટમ જે છે તે ફેલ જોવા મળી રહી છે. નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન છે તે અહીંયા ફેલ જોવા મળી રહ્યો છે. હજુ તો અડધો કલાક જ વરસાદ જે છે ધમાકેદાર થયો છે અને આ પરિસ્થિતિ છે. જ્યારે વધુ વરસાદ થાય તો મહેસાણાની કેવી પરિસ્થિતિ હોય, જ્યારે મહેસાણાનું ગોપી નાળું હોય, ભમરી નાળું હોય કે નીચાણવાળા વિસ્તારો હોય, તમામ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાયલ, SandeshNews, મહેસાણા.